તો અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં મુશળધાર વરસાદ નોંધાયો છે અને સજ્જનપુર કંપામાં ખેડૂતો ખુશખુશાલ થયા છે. ખેતરો જળબંબાકાર થયા છે. ગોવિંદનગર, જેતપુર, ચોરીવાડ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ખેતરોની પાળો તોડી પાણી નિકાલ કરવા ખેડૂતો મજબૂર બન્યા છે. ખેતરોમાં પાણી ભરાયા છે. આ તરફ આપ દ્રશ્યો જુઓ. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં વરસાદ નોંધાયો છે. સજ્જનપુર કંપામાં ખેતરો જળબંબાકાર થયા છે. ચોરીવાડ વિસ્તારમાં અત્યારે ખૂબ વરસાદ નોંધાયો છે. ખેતરોની પાળો તોડવામાં આવી હતી. તો અરવલ્લીના મેઘરજમાં ફરી ધોધમાર વરસાદ વરસ્યો. મેઘરજના આદિત્યનગર વિસ્તારમાં પાણી ભરાયા. દારુલ ઉલમ સ્કૂલ આગળ ઢીચણસમા પાણી ભરાયા. સોસાયટી આસપાસના રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયા. તંત્રનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ગયો હોય તેવું આ દ્રશ્ય પરથી જોઈ શકાય છે, કારણ કે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે અને સ્કૂલ આગળ જ આ રીતે પાણી ભરાતા વિદ્યાર્થીઓ પણ મુશ્કેલી ભોગવી રહ્યા છે. દારુલ અલમ સ્કૂલ આગળ આ રીતે પાણી ભરાતા સોસાયટી આસપાસના રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયેલા છે. વરસાદ પણ રોકાઈ ગયો છતાં પણ આ પાણી હજુ સુધી ઓસર્યા નથી. તંત્રનો પ્રી મોન્સૂન પ્લાન.